Gyan sahayak યોજના આવ્યા બાદથી જ જે TET ટાટ પાસ ઉમેદવારો છે તેઓ આંદોલન કરી રહ્યા છે. તેમની માંગ છે કે અમે જે આ પરીક્ષા આપી હતી તે કાયમી શિક્ષકની ભરતી માટે હતી, ન કે અગિયાર મહિનાના કરાર આધારિત gyan sahayak બનવા માટે. તો પછી અમે કરાર આધારિત શિક્ષક કેમ બનીએ? અમે કાયમી શિક્ષકનું સપનું જોઈએ છે. છેલ્લા ચાર મહિનાથી તેઓ આ જ્યારથી ભરતી આવી છે જ્ઞાન સહાયકની ત્યારથી તેઓ વિરોધ કરી રહ્યા છે અને કાયમી શિક્ષક બનવા માટેની માંગ કરી રહ્યા છે અને આંદોલન પણ કરી રહ્યા છે. ત્યારે છેલ્લા કેટલાક સમયથી આ TET ટાટ પાસ ઉમેદવારોનું આંદોલન શાંત પડ્યું હતું, પરંતુ ફરી એક વખત કમૂરતા પત્યા છે. પરંતુ કદાચ હવે આ ઉમેદવારો સરકારના કમૂરતા શરૂ કરે તેઓ વિચાર કરીને બેઠા છે અને તેઓ કારણ કે તેઓ આંદોલન શરૂ કરશે તેવું તેમણે મન બનાવ્યું છે. શું છે સમગ્ર વાત અને કેવી રીતનું આંદોલન આગામી સમયમાં આ TET ટાટ પાસ ઉમેદવારો કરી શકે છે, જેને લઈને હું આપની સાથે વાત કરીશ આ વિડીયોમાં. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે faisal mansuri. TET ટાટ પાસ ઉમેદવારો જ્યારથી gyan sahayak યોજના આવી છે ત્યારથી આંદોલન કરી રહ્યા છે. તેમની માંગ છે કે તેમને કાયમી શિક્ષક બનવું છે, ન કે અગિયાર મહિના આધારિત કરાર આધારિત શિક્ષક. હવે વાત કરીએ તો આ જે ભરતી છે એ અચાનક લાવવામાં આવી હતી. પહેલે ટેટ ટાટની પરીક્ષા લેવામાં આવી, ત્યારબાદ મેરિટ પડ્યું અને ત્યારબાદ અચાનક જ gyan sahayak યોજના આવી ગઈ, જેનાથી પોતે ઉમેદવારો જે પાસ કરી હતી વર્ષોની મહેનત બાદ તે પોતે ડઘાઈ ગયા અને તેમને એવું લાગ્યું કે શિક્ષક બનવાનું સપનું તૂટી ગયું અને તેમણે આંદોલનનો રસ્તો અપનાવ્યો. છેલ્લા ચાર મહિનાથી તેઓ આ આંદોલન કરી રહ્યા છે. છેલ્લે જ્યારે એક પરિપત્ર આવ્યો કે સત્યાવીસોની આસપાસ શિક્ષકની ભરતી એટલે કે વિદ્યા સહાયકની ભરતી થશે, ત્યારબાદથી આંદોલન ક્યાંક ને ક્યાંક શાંત થઈ ગયું હતું. પરંતુ હવે ફરી એક વખત આ આંદોલન ઉગ્ર બનવા જઈ રહ્યું છે. જ્ઞાન સહાયકના વિરોધમાં હવે આ TET ટાટ પાસ ઉમેદવારોએ નવેસરથી જ આંદોલનની શરૂઆત કરી છે. આ ઉમેદવારોએ ડાંગ જિલ્લામાં આવેદનપત્ર આપ્યું છે અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે gyan sahayak યોજના રદ કરવામાં આવે અને કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે. એવી જ રીતે ખેડા જિલ્લા કલેક્ટરને પણ નડિયાદમાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને ત્યારબાદ મોરબીમાં પણ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. મહેસાણા, દાહોદ સહિત વિવિધ જિલ્લાઓમાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આ યુવાનો એકઠા થઈને આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા અને હવે જાણે નવેસરથી તે એકતા સાથે પોતે દરેક જગ્યાએ એક થઈને યુવાનો આવેદનપત્ર આપવા પહોંચી રહ્યા છે અને અગાઉ સુરતમાં પણ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ત્યારબાદ આજે ફરીથી નવેસરથી TET ટાટ પાસ ઉમેદવારોએ આંદોલનની શરૂઆત કરી દીધી છે અને આજે તેમણે આ વાત કહી છે અને તે લોકો ફરી એક વખત આંદોલનના માર્ગે ઉતરી પડ્યા છે અને જરૂર પડે તો આગામી સમયમાં તેઓએ ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે. હાલ તેઓએ દરેક જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું અને રજૂઆત કરી હતી અને ફરી એક વખત કમૂરતા પૂરા થયા બાદ તેમણે હવે ફરી એક વખત ઉગ્ર આંદોલન શરૂ કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે. અત્યારે તેઓ આને શરૂઆત કહી રહ્યા છે આંદોલનની કે અમે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીએ છીએ, ત્યારબાદ પણ જો ભરતી કરવામાં નહીં આવે તો અમે શિક્ષકો રસ્તા પર ઉતરીશું અને જો જરૂર પડશે તો ગાંધીનગર જઈને પણ અમે આંદોલન કરીશું. આ વાત ઉમેદવારો કહી રહ્યા છે. આપ સાંભળો કે TET ટાટ પાસ ઉમેદવાર ચેતન ધામેલિયા આંદોલનને લઈને શું કહી રહ્યા છે.
જય હિન્દ મિત્રો, આજે અમારા ટેટ ટાટના ઉમેદવારો દ્વારા કાયમી ભરતી માટે દરેક જિલ્લાની અંદર આવેદનપત્ર આપવામાં આવ્યા છે. આજે દરેક જિલ્લામાં રહેતા અમારા ટેટ ટાટ ઉમેદવારો, જેની સાથે આજે ગુજરાત સરકાર અન્યાય કરી રહી છે. શા માટે ગુરુઓ સાથે આવો અન્યાય? શા માટે ભાવિ શિક્ષકો સાથે ભેદભાવ? એવી રીતે શું જરૂર પડી સરકાર તમારે કે શિક્ષકોને તમારે કરાર ઉપર રાખવા પડ્યા? કેમ તમારાથી કાયમી ભરતી નથી થઈ શકતી? તમારે તમારા હિત પાછળ જ્યારે રૂપિયા વાપરવા હોય ત્યારે કરોડો રૂપિયા તમારી પાસે છે, પરંતુ જ્યારે ભાવિ શિક્ષકોને પગાર દેવો હોય તો તમારી પાસે રૂપિયા નથી. વારે સરકાર, આજે આ ગુજરાતની જનતા દરેક વસ્તુ જોઈ રહી છે. આજે આ ટેટ ટાટના ઉમેદવારો જાગી ચૂક્યા છે. આજે અમારું આયોજન મોટા ભાગના જિલ્લાઓમાં આવેદન આપવાનું છે અને જે જિલ્લાઓ બાકી રહેશે ટૂંક સમયની અંદર, આ અઠવાડિયાની અંદર દરેક જિલ્લાની અંદર ટેટ ટાટના ઉમેદવારો આવેદનપત્ર આપશે અને અમારી લાગણી અને અમારી માંગણી આ સરકાર સુધી પહોંચાડવા પ્રયત્ન કરશે. અને હા, જો આટલામાં સરકાર નહીં માને તો ભવિષ્યની અંદર ગાંધીનગરની અંદર પણ એકત્રિત થઈશું અને હા, ઠેર ઠેર ધરણાના કાર્યક્રમો પણ કરીશું. આજે ઉમેદવારોએ નિર્ધાર કર્યો છે કે કોઈ પણ સંજોગોની અંદર અમે અમારો હક લઈને રહીશું. ભાવિ શિક્ષકોને રોડ પર ઉતરવું પડે એનાથી વિશેષ દુર્દશા શું હોય? અને આજે તમારા આટલા વર્ષના શાસનની અંદર શિક્ષકોએ રોડ પર ઉતરવું પડે છે અને આ અઠ્ઠોતેર હજાર ઉમેદવારોનો નિર્ધાર છે. આવેદન પત્ર ઉપર આવેદન પત્ર આપીશું. મકર સંક્રાંતિના દિવસે અમે તહેવાર નથી ઉજવો, પણ તહેવારમાં અમારી માંગણી પ્રગટ કરી છે. બસ આવી જ રીતે હર એક તહેવારને અમારી માંગણી સ્વરૂપે રજૂ કરીશું. અમે શિક્ષકો છીએ, અમે બીજું કંઈ નહીં કરીએ. અમે અમારી વાત તમારા બંધ થયેલા કાનના પડદા સુધી પહોંચાડવા માટે પ્રયાસ કરીશું. અને તમે એમ કહો છો કે વૈકલ્પિક વ્યવસ્થા છે, વૈકલ્પિક વ્યવસ્થા છે. આ વૈકલ્પિક વ્યવસ્થા હોય તો કાયમી ભરતી કેમ નહીં? તો આજે આવેદન દ્વારા અમારી એક જ માંગ છે કે બધા વિષયોની, બધા માધ્યમોની અંદર જેટલી પણ ગુજરાતની અંદર જગ્યા ખાલી છે, તો તમારો સવાલ થશે કે આટલી જગ્યા ખાલી છે તો આટલી જ બધી જગ્યા ઉપર કઈ રીતે ભરતી કરીશું? જોઈ લો બિહારની. જો બિહાર ભરતી કરી શકતું હોય તો ગુજરાત કેમ નહીં?
છેલ્લા કેટલાક સમયથી જે આંદોલન શાંત પડ્યું હતું તે આંદોલન ફરી એક વખત ઉગ્ર બનવા જઈ રહ્યું છે. tet_tat pass ઉમેદવારો ફરી એક વખત ગાંધીનગર આવે તો નવાઈ નહીં. અગાઉ પણ તેઓ કેટલીક વખત ગાંધીનગર આવ્યા હતા. અમે એ અહેવાલ પણ આપને બતાવ્યા જ્યારે ઉમેદવારોને રસ્તા પર ઢસડવામાં આવ્યા હતા. સૌપ્રથમ તેઓ પાંચ સપ્ટેમ્બર શિક્ષક દિવસના દિવસે જ ગાંધીનગર આવ્યા હતા અને ત્યાં તે લોકોને ઘસડવામાં આવ્યા હતા. ત્યારબાદ તેઓ કેટલીક વખત આવ્યા છે. વિદ્યા સમીક્ષા કેન્દ્ર પર પણ તેમણે ધરણા કર્યા હતા. ત્યાં તેમને જે રીતે ઘસડીને અટકાયત કરવામાં આવી તે દ્રશ્યો પણ અમે આપને બતાવ્યા હતા. આશા રાખીએ કે આગામી સમયમાં આવા દ્રશ્યો આપણાને જોવા ના મળે, કારણ કે આ એ લોકો છે જે ભણીને ત્યારબાદ tet_tat pass કરીને હવે તેમને આંદોલન કરવું પડી રહ્યું છે, એ એક કમનસીબની વાત છે. આશા રાખીએ કે સરકાર ભરતી લાવે અને તેમને કાયમી શિક્ષકનું જે સપનું જોયું છે તે પૂરું થાય. હવે જોવાનું રહ્યું કે સરકાર આમની વાત માને છે કે નહીં, કે પછી gyan sahayak જ ચાલુ રહે છે, એ આગામી સમય જ બતાવશે. એવી વાત પણ સામે આવી રહી છે કે જ્ઞાન સહાયકો ટૂંક સમયમાં મોટા પાયે રાજીનામા આપશે, પરંતુ હાલ કોઈ એવી પરિસ્થિતિનું નિર્માણ નથી થયું. જોવાનું રહ્યું કે જ્ઞાન સહાયકો રાજીનામા આપીને આંદોલનમાં જોડાય છે કે નહીં, કે પછી gyan sahayak એક સફળ ભરતી થઈને સામે આવે છે, એ તો સમય બતાવશે. અમે સમાચારોને સતત અપડેટ કરતા રહીશું, તો અમારી ચેનલ પર જોડાઈને સમાચાર મેળવતા રહો. ફરી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી નમસ્કાર.